તો નમસ્કાર મિત્રો, Indo Tibetan Border Police Force દ્વારા ભરતીની વાત કરીએ, એટલે કે ITBP, તો એની ભરતી છે. કોન્સ્ટેબલ અને ડ્રાઈવર માટેની પોસ્ટ છે અને કુલ જગ્યા છે 545. એમાં અર્જ ઓધર માટે છે 209, EWS માટે 55, OBC માટે 164 અને SC માટે 77 અને ST માટે 40 જગ્યા છે. ઉંમરની વાત કરીએ તો 21થી 27 વર્ષ છે અને લાયકાતની વાત કરીએ તો 10 પાસ પ્લસ હેવી વાહન ડ્રાઇવિંગનું લાઇસન્સ તમારે હોવું જોઈએ. અને નોટિફિકેશન આપણે ચેક કરી લઈએ તો આ નોટિફિકેશનમાં તમને મેં જે વેકન્સી જણાવી એ વેકન્સી તમે જોઈ શકો છો. આમાં તમે ITBPનું જે વેબસાઇટ છે recruitment.ipolice.nic.in પર તમે આ વેબસાઇટ પર જઈને ઓફિશિયલ ભરતી જે છે એ જોઈ શકો છો. આમાં 10% વેકન્સી જે છે એ એક્સ સર્વિસમેન માટે ખાલી રહેશે અને જે યોગ્ય કેન્ડિડેટ મળશે અને તો જ ભરવામાં આવશે, ન મળશે તો પછી એ પ્રમાણે ભરવામાં આવશે. અને ITBPની જે ભરતી છે એની નોટિફિકેશન, એમાં જે ફેરફાર છે એ બધા ITBP દ્વારા સમય સમયે બદલવામાં આવશે, તો એ પણ તમારે ત્યાં જોઈ લેવાના ઓફિશિયલ વેબસાઇટ પર. અને આમાં વાત કરીએ તો એપ્લિકેશનની ફીસ છે 100 રૂપિયા, તમારે ફક્ત 100 રૂપિયા. અને SC અને ST category માટે નથી અને એક્સ સર્વિસમેન માટે નથી. તો એજ લિમિટની વાત કરીએ તો આમાં જોઈએ તો કોન્સ્ટેબલ અને ડ્રાઈવર, એટલે કે કોન્સ્ટેબલ ડ્રાઈવર છે, આમાં એજ છે 21થી 27 વર્ષ સુધી. અને એજ્યુકેશનની વાત કરીએ તો તમારે 10 પાસ કરેલું હોવું જોઈએ કોઈક માન્ય યુનિવર્સિટી, માન્ય બોર્ડમાંથી અને વેલિડ હેવી વ્હીકલનું લાઇસન્સ તમારે જોઈએ, હેવી વ્હીકલનું લાઇસન્સ જોઈએ તમારે. તમારે અરજી કરવાનો મોડ છે ઓનલાઈન. તમે ITBPની જે વેબસાઇટ છે એના પર જઈને તમે એપ્લિકેશન કરી શકો છો. અને સમયે સમયે આ જે ITBPની વેબસાઇટ છે એના પર જે નોટિફિકેશન આવે, કોઈ બદલાવ હોય તો ગમે તે હોય તો એ પણ તમને આ વેબસાઇટ પર જોવા મળશે. તો તમે એ વેબસાઇટ પર જઈને ફોર્મ ભરી શકો છો અને તમે અરજી કરી શકો છો આમાં. તો વાત કરીએ આમાં તો ઓનલાઈન એપ્લિકેશન મોડ, એટલે કે ઓનલાઈન એપ્લિકેશન શરૂ થઈ છે 8/10/2024, એટલે કે આજથી શરૂ થઈ ગઈ છે એપ્લિકેશન. અને જે ભરતી છે એ 6/11/2024 લાસ્ટ ડેટ છે, 12 વાગ્યા સુધી. તો આટલા સમયમાં તમારે ભરી દેવું ફોર્મ. અને આ ફોર્મ ભરવા માટે જરૂરી ડોક્યુમેન્ટની પણ વાત કરીએ તો તમારે 10 પાસનું જ છે, એટલે તમારે 10 પાસનું તમામ ડોક્યુમેન્ટ લઈ જવાનું. હેવી વ્હીકલ લાઇસન્સ છે, ફોટો છે, આધાર કાર્ડ છે અને સહી છે, તમારી સાઇન પોતાની, બસ આટલું જ જરૂરી છે આમાં. અને તો મિત્રો, આ હતી ITBP એટલે કે Indo Tibetan Border Police Force દ્વારા જે ભરતી હતી એની મેં તમને આજે વાત કરી. અને આવીને આવી રોજ નવી નવી ભરતી, નવી અપડેટ માટે જ આજે જ અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં અને નેક્સ્ટ ભરતીમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.